શું અલી રાંધણ છઠ છે કાલે પણ અલી શું આપણે તલી બારે મહિના રાંધણ છઠ નથી હોતી લી? સવારનો નાસ્તો કરો ને બપોરના ટિફિનો માટેનું રાંધો ને છોકરાના ડબલા ભરો ને આપણે બારે મહિના રાંધણ છઠ હોય છે. કોઈ દાડો રાંધણ છઠની નવાઈ હોય છે અલી આપણે? ત્યારે શું તું શું બનાવવાની છું? ભેગા જ જમીશું ને આપણે તો. હા, તો પછી તું અહીંયા આગળ આવતી રહેજે, થોડુંક તું બનાવીને થોડું હું બનાવે, બીજું તો શું. જો ભાઈ, હું તો સાચું તને કહું, કાલે મેં મેથી લાવવાની કીધી હતી તલી આઈ લેતા આયા ને હું અલી ભૂલી ગઈ. એટલે મેં તો અહીં લારીમાંથી બી અલી લીધી, એક આખો પૂળીઓ લીધો મેથીનો. એટલે મેથીના ઢેબરા તો ઘરે ઘરે આપણે ફિક્સ જ હોય રાંધણ છઠના. અને વિચાર છે થોડાક મેથીના વડા બનાવવું અલી. સુખડી તો મારા મારા માજી માટે બનાવવી જ પડે અલી. અને એમને તુરિયાન શાક અલી બહુ ભાવે છે, એટલે તુરિયાન શાક બનાવે. હે ના અલી, સૂકી ભાજી અલી, પણ ઠંડુ ખાય ને પછી આખો દિવસ આફરો ચઢે જ લી તો. અને પછી.